માંગરોળ તાલુકાના પાલોદ આઈસીસી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જમીયતે ઉલમાએ હિન્દનો કાર્યક્રમ યોજાયો, જેમાં જમીયતે ઉલમાએ હિન્દના પ્રમુખ હઝરત મૌલાના અશરદ મદની સાહેબે ઉપસ્થિતિ આપી તમામ સમાજના હકની વાતો તેમજ સમાજોની એકતાની વાતો કરી હતી.
માંગરોળના પાલોદ આઈસીસી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શુક્રવારે યોજાયેલા જમીયતે ઉલમાએ હિન્દના કાર્યક્રમમાં સુરત જિલ્લા સહિત ભરૂચ, નવસારી, વલસાડ, બારડોલી, અંકલેશ્વર, વાલિયા, ઉમરવાડા સહિત દૂર દૂરથી આશરે 35થી 40 હજારની મુસ્લિમોની જનમેદની ઉમટી પડી હતી અને જમીયતે ઉલમા અને હિન્દના પ્રમુખ હજરત મૌલાના અરશદ મદની સાહેબને ધ્યાનથી સાંભળ્યા હતા. અંતમાં અરશદ મદનીએ હાજર રહેલા મુસ્લિમો સાથે દુઆ ગુજારી હતી કે ભારત દેશમાં તમામ કોમના લોકો શાંતિથી હળીમળીને રહે. જમીયતે ઉલમાએ હિન્દના પ્રમુખ અરશદ મદનીએ શુક્રવારે મુસ્લિમ બિરાદરોને સંબોધ્યા હતા. આ સભામાં મુસ્લિમોને એક મંચ પર લાવવા માટે તેમજ ભારત દેશમાં મુસ્લિમોને ચોક્કસ પાર્ટીઓ દ્વારા નિશાન બનાવી બદનામ કરવામાં આવે છે, દેશની હકુમત પર સારી રીતે ચલાવવા ધ્યાન આપવાને બદલે લોકોનું ધ્યાન ભટકાવવા ગોરખધંધો કરવામાં આવે છે, તે બંધ કરવું જોઈએ અને મુસ્લિમોને વારંવાર નિશાન બનાવતી સરકાર ઉપર સીધો આરોપ લગાવી અરશદ મદનીએ જણાવ્યું હતું કે આ ભારત દેશ પર હિન્દુ, શીખ, ઈસાઈ, મુસ્લિમ કે દલિત તમામનો સમાન હક છે. મુસ્લિમો પણ આ દેશના હકદાર છે. અહીં જ જીવીશું, અહીં જ મરીશું. અમે આ દેશને છોડીને કશે જવાના નથી. ગુજરાત જમીયતે ઉલમાએ હિન્દ એક એવી સંસ્થા છે જે હિન્દુ, મુસ્લિમ, ગરીબો માટે ન્યાય અપાવવાનું કામ કરે છે. ભારત દેશમાં ચોમેર જ્યાં પણ નિર્દોષ મુસ્લિમોને ખોટી રીતે કનડગત કરી જેલમાં બંધ કરવામાં આવે છે, તેઓને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી જેલમાંથી કેટલાકને નિર્દોષ જાહેર કરાવ્યા છે અને આગળ પણ સમાજના હકમાં ન્યાય અપાવવાનું કામ કરતી રહેશે.